પાછી
તઈ હું નવરી થોડી, મને થોડી ખબર તારે પરોઠું ખાવું છે.
ઝબલા મૂકેલું પાછું આવ્યું ગાયની.
તારે ખાવું હતું એટલે શું કરું? તે કીધું કે મારે પરોઠું ખાવું એટલે પછી તો
તે ગાયની કોથળીમાં જ કાઢી.
ખાવું હોય ને દઈ દેવાનું, બીજું હું.
એની ડીશમાંથી નહીં પૂછે બાએ.
ડીશમાં કાંઈ નહીં આવે, ગાયને દેવાની રોટલી ભરી હતી ની ઝબલામાં. તો મેં કીધું ને મારે પરોઠું ખાવું, તમે ગાયને જવા દીધું, એને કાઢીને મને જ દીધું.
આ તો એમાં મલ્ટીવિટામિન હતા જબલામાં, એટલે તને બોળીને દીધું એમ.
તારે ખાવું હતું એટલે શું કરું? તારે ભાખરી ખા તો કે ભાખરી નથી ખાવી.
પણ મેં એના મારે માખણ તો ખાવું જ નહીં, હવે ગાયનું માખણ હર હરમાં માખણ ઉડે કાધી હું.
કહેવાય.
અરે અરે અરે, તું એવું કાનમાં બોલમાં જવાઈ જા હોલમાં જા, પછી તને દૂધ અંબાવી જાવ ગો.
ચાલો બધા નાસ્તો કરવા, ગરમ ગરમ.
હા, નાસ્તો કરવા હાલો.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો મારી મહેંદી કેવી આવી?
સરસ આવી,
મહેંદી જેવી આવી.
ફાઇન આવી, ફાઇન.
પછી મને બી મૂકી દ્યો.
આનો ખવાય કા ચામોળી લાગે.
રહી ગયા હતા.
આ ખવાય.
મમ્મી, આ કપડું જુઓ.
ઈ કચરામાં ફેંકી જાય.
ફેંકવું નથી, આમ ધોઈ નાખીએ તો ભીનું થઈ જાય.
હું છે ને ગાય જેવી છું ને એટલે ગાયની રોટલી બાય મને.
ડાઈસો એટલે તારે ખાવી હતી તો શું કરવું તો?
ગાય બેને છે. અરે વાહ, મારું નામ વિડીયોમાં લીધું, વાયરલ થઈ ગઈ.
નાસ્તો કરી લઈ.
હા,
બહુ ગાય ઉડાડી.
ગાય થોડી ઉડે, ગાય તો આપણી માતા જ. આ તો મમ્મીએ બધું ગાયને જવા દીધું તું, ગાયને રોટલી ભેગું. મેં કીધું એટલે મારે તો પરોઠું ખાવું હતું, રોટલીમાં પાસ
ભાખરી ખાધ તો મારે ખાવું નહીં તો શું કરવું? તો
તો હું ખાલી ચા દૂધ પી લે.
હમ.
તે સાંજ દૂધ થોડુંક પીવાય. ગાયની ભાખરી તો આપણે કરી જ હોય.
ચીકા ચીકા ચીક ચકલો ગંડો.
અરે અરે અરે, તું જાને કાનમાં બોલતી.
એ જોતા પ્રકાશ ક્યાંથી આવે નવો એમ.
ઈ જ જવા ગઈ ઉપર.
ઉપરનો દરવાજો.
હાલો, રોટલો શાક ક્યાં છે?
શાક આ રહ્યું.
આજે બનાવ્યું છે મેથીનું શાક. એ છોકરાઓને ચૂરમું ખાવું હતું અને પુડલા પડ્યા હતા એટલે મતલબ બનાવ્યા.
હા, બનાવ્યા. સુરમું છોકરાઓને ન ખાય તોય
જો હજી તો વેકેશન પડ્યું નથી, એક એક્ઝામ બાકી છે, પણ વેકેશન જેવું જ લાગે છે ઘરમાં.
તેમ જ છોકરાઓને હોય હવે.
ચાલ પ્રથુ, હાલમાં દીકરો જમી લે.
ગરમ ગરમ છે કે જમી લે હાલ, પછી નહીં ભાવે.
એને પણ આવીને આ કેટલું પાણી પીધું. હમ તો ક્યાંથી ભાવે?
તો પછી મોઢે બી સુરમું.
રોટલો ચોળ દો. આ છે ને, અને આમ અડધો થોડોક અહીંયા ખૂણો લઈ લેજો, કાપી નાખજો, પછી બહુ વધી જાય.
ઓર્ગેનિક.
પેટી આવે છે આ ઓલી સોમનાથની ને કૃષ્ણાની આવે છે. આપણે દર વખતે ઈ લઈએ, આ વખતે ઈ કેમ ન લાવ્યા?
આ મેં વાંચ્યું, મેં કીધું ચાખી એકવાર એમ.
એન જેવી જ છે.
હા, પ્યોર પાણીમાં પકવેલી,
પાણીમાં પકવેલી.
એટલે દવા ને ઇન્જેક્શન ને એવું કાંઈ જ નહીં એમ, ખાલી પાણીથી.
ઓકે, લત ભારી મીઠી લાગી.
આ બધા ઓલું ખબર ફળ સેટ કરવા માટે ઇન્જેક્શન મારે, પછી ઓલું કરવા.
હા, પણ હોઈ શકે જો ઓડા ઓડા ફળ છે.
હમ
હમ ના ના ના,
મેં એને કીધું ને, મેં કીધું આવડા આવડા કેમ? તો કે જોઈ કે અમે ઇન્જેક્શન નથી મારતા. આ લોકો શું કરે, એની સાઈઝ સેટ કરે ને એટલે એની ફિક્સ સાઈઝ
એ તો એવું જ હોય કા ઇન્જેક્શન મારે એટલે મોટા મોટા થઈ જાય. મમ્મી રેવા દો, મારે પીવી છે.
મને તો છબી દઉં
એક આખો ડબ્બો એક ફાકી પી ગયા.
એ ડબ્બા દીકરી હાલે. હા, ત્યારે જેવું કઈ પણ હોય તો
હમ
આગળ.
મને છે ને પંખો ફાસો ને એટલે માથામાં વાગે.
નિરોગી સુરો.
હડે હડે આમાં નાખો, લ્યો એક જરાક.
હા.
આ ચમચે જ લઈ લે ને,
હા, પણ એનથી જ તે મારે એક હાથમાં ફોન છે, કેમ લઉં?
આમને મોઢા મેકી દે.
એમ નહીં, આમાં નાખો ને એટલી નાખો થોડી. એટલી બધી સીધી મોઢામાં મૂકી દેવાની હિંમત મારામાં ક્યાંથી?
પૂરી હોય અહીંયા હળદે તો.
માફ કરજો દોસ્તો, ઓલું બધું ઓલું નથી હોતું ખબર, હું ભૂલી ગઈ કે કેવા થતી હતી. હવે હું ફાકી પી લઉં. હળે બહુ સારું.
કેમ હાલીને જવાનું?
અહીંયા ગાડી આવી. પેલી બેન કાકાની છોકરી.
ઠીક, હા, મેં કીધું હાલીને જવાનું છે એમ. મને છે ને ચાલતા માણસોને પણ સળી કરવી ગમે છે.
અમારે આજે પૃથુભાઈને પીઝા ખાવા હતા ને, અમે લઈ આવ્યા છીએ પીઝા. અને અહીંયા બહાર છે ને અમારે આજે છોકરીઓની શોધખોળ ચાલુ છે. દીવાબેન ખોવાઈ ગયા હતા.
ના ના ના, હું તેલ તેલ મારે આ ઘરથી દીવા ક્યાં છે?
આજ ભાઈ
એને ન્યા હોય, ન્યા જ છે.
ન્યા નથી. હા, તો એને કે હાલો હવે.
હું ભાવિકાને ફોન કરું, ઈ મોકલે. ઈ તો આવી નહીં આવે છે.
ચલો લાઈટ કર દો હોલ આની.
ઈ માતાજી માથા ભારે છે ને. તો ટીવી બધું બંધ કરી દેવું છે
મન બહુ ઉતા
તો લાઈટ ને એ બધું બંધ કરી દેવું. ભાવિકાએ ખોટી કર્યું હોય
હમ
પણ ન્યા કોઈ છોકરી નહીં ને, આપણે એમ થાય કે ન્યા ન જાય, પણ ન્યા જ ગઈ.
રમાડે. એ નહોતી કેતી મમ્મી નથી એમ. જો ને મને એમ છે એને હોય રસોઈ થઈ જાય રમાડે ત્યાં.
હા હા.
તો આમ કોણ
ઈ ધ્રુવાંશના ભાઈનું નામ શું છે?
મને નથી
તત્વમ.
એટલે તો પૂછ્યું તો. આ ઓલો છે ને ચીઝ બર્સ્ટ,
પેલા બે નથી ખોલતી.
શું આ એક એક જ ખોલ.
આ ઓલો છે ને ચીઝ બર્સ્ટ.
હમ આ ચીઝી ડીપ મારા ભાઈની. જો આવ્યા મોંઘેરા મહેમાન. શું પપ્પા?
તમે કીધું તું ને કાલે આ મારી છે, તારી પડેલી છે.
ભાઈ બધાની છે ભાઈ, કઈ બધી થોડી આખી ખાશે.
સાગર
બેજા દૂડી.
મજા ઇધર.
ચાલો ગરમ ગરમ પીઝા એન્જોય કરી લઈએ કેમ?
Smile please.
Smile ન થાય,
તેમાં બોલ તો ખરી હરખું.
ખેંચાય
હું લગાવ્યું ચણાનો લોટ.
એવું લ્યો માં મારું ઘેર.
હમ
તું તો મને કે બે દિવસ પહેલા કેમ તમે આવું લગાવ્યું છે?
હમ
મેં તો હું ગોરી ગોરી થઈ જાઉં ને એટલે કે મજાક કરના અચ્છી બાત હે.
ઋતુ કે આજે બેને લાસ્ટ એક્ઝામ કેમ?
હમ
આવીને બે હળવા થઈ જાય.
હા,
આમ તો હળવા જ હતા કે લાસ્ટ હતી એટલે દીવાને કાંઈ હતું જ નહીં, ડ્રોઈંગ હતું એટલે.
એને ડ્રોઈંગ હતી પણ પૃથ્વી નથી ને સાયન્સ આજે, પણ એને સાયન્સ ફાવે એટલે વાંધો ન આવે.
હમ ચા ખાઈ લઈ નાસ્તો.
હાલો બોલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વરાછા જઈ આવી
બા ઉપડ્યા બેનના ઘરે,
બેનની ઘીરે પટેલોની ખબર કાઢવા,
મારો ધક્કો. હાલો
પટેલોની ખબર કાઢતા. જય સ્વામિનારાયણ.
તે પણ બા એમાં જાઓ તેમાં દરવાજા હું પછાડોસ?
મેં નથી ખાલી અડાડે તે જાતે પડતા.
ઓકે ઓકે હાલો.
હાલ જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. બાને બહુ આપણને મૂકી મૂકીને વયા જાય.
કોને
બાને કહું બહુ મૂકી મૂકીને વયા જાય એમ.
ત્યાં મારે અરે હાથ
મારે ન થાવું. પેલા કીધું ને ગાડી બેહીને કે હાલ મારા હારે, ઓલા માસીને વાળવાનું મોડું થાય. હાલો હવે છે ને હું બાંધતી હતી લોટ, તો યોગામાં જવું છે તો મેં કીધું છે ને મમ્મી તો આજે ગયા છે માસીને ઘરે, મેં લોટ બોટ બાંધીને જાઉં તો પછી મારે આવીને બહુ ઓલું ન રહી. ચલો જો યોગામાંથી આવી ગઈ અને હવે છે ને કાલે પીઝા લઈ આવ્યા હતા ને તો પડ્યા છે, તો પૃથુ કે મમ્મી હું આવીને પીઝા ખાઈશ, એટલે એને થાય એટલો અડધો જ પડ્યો છે, બે કે ત્રણ પીસ એમ પડ્યા છે. અને દીવા ચૂરમું ખાશે તો આજ મને એમ વિચાર છે કે હું ખાલી કાલ પીઝા ખાધા હતા એટલે અમથું હેવી હતું થઈ ગયું હતું, તો મેં કીધું આજે ખાલી ભેળ કરી નાખીશ. તો આજ બપોરનું મારું જમવાનું એવું સિમ્પલ છે, ભેળ ને પીઝા ને ચૂરમું. તો હમણાં કંઈક કપડાં બપડા બદલાવીએ પછી કરીએ રસોઈ. આજ બાન થેપલા ન વણવા પડે ને એટલે બા વહી ગયા હતા.
હમ થેપલાનો કાર્યક્રમ છે એમ ને?
ક્યારેક તમે ભણવાનો લાભ લેવો પડે ને.
તમે કીધું તું
હમ
તમે કીધું તું થેપલા ન કરવા પડે. કાલ તો ભાઈએ સક્સેસ ન થવા દીધા.
વાહ.
હમ.
હા નિકિતા, ત્યારે તને લાભ ન આપવો પડે વણવાનો.
હમ એકલી એકલી એવું જ કર્યું. પેલા બધા ભણ્યા, પછી મેં હવે બધા શેકું બેઠી બેઠી.
હા હા,
અને આજે ઇન્ટરનેટે કાંઈ જબરા હેરાન કર્યા છે,
આજ નહીં હોય આખો દી.
વાત જ જવા દ્યો તમે.
થઈ ગયો ચાલુ.
રામ જાણે આપણે ફોરજી કર્યું પછી ઇન્ટરનેટને મૂક્યું પડતું.
બરોબર.
પંચોતેર વખત તો રીબૂટ માર્યું. કેટલી વાર?
હમ.
કદાચ પંચોતેર માં એકાદી વાર ઓછું હશે.
બરોબર. હા હા, તું પંચોતેર વાર ચડ એવી રહી.
સિત્તેર વાર હું ચડી, પાંચ વાર મારો છોકરો ચડ્યો.
હમ. કઈ નહીં, હાલો બનાવી લ્યો પંચોતેર વાર થેપલા.
હાલો હું થેપલા બનાવું, ચા તમારે બનાવવાની. આવડે ને?
ભૂલાઈ ગઈ.
લોકડાઉનમાં બધા કેવા કામ કરતા શીખી ગયા હતા.
હમ. શું કરે નવરા નવરા?
ઓહો,
ના ના, ઉડાડ ઉડાડ, હજી જોરથી ઉડાડાય, આમ ઉપરથી પડવું પડે.
તેલનો છીટકું ઉડ્યું.
હમ. ચાલો બનાવી લ્યો થેપલા.
થેપલા, ચાય ઓર અચાર.
હમ. ટેટી સુધારે છે, સિઝનની પહેલી ટેટી કેમ આપણે.
આવો આવે છે ઘણા ટાઈમથી, પણ આપણે એમ પછી આમ ઓફ સિઝન થોડુંક ઓછું ગમે, પણ હવે તો સરસ આવે છે.
હમ.
આ તો જો હારોથી વાટકોય નથી, દિવેટિયું આપણે દીવો
હા, પણ સરસ છે ને મીઠી.
બહુ મીઠી છે. મેં આજ રોંઢે ભગવાનને ધરાવી ને તો મેં કાંઈ
આ પ્યોર પાણીમાં પકવેલી છે, નો દવા નો પેસ્ટિસાઇડ.
બહુ પણ બહુ કરી તમારે પ્યોર પાણી હતો.
ના કહું છું.
અને છે ને જો આવતીકાલે છે વુમન્સ ડે, મતલબ તમે જ લોકો જે દિવસે આ vlog જોશો ને એ દિવસે વુમન્સ ડે જ હશે, તો બધાને એડવાન્સમાં હેપી વુમન્સ ડે.
હા,
દુનિયાની સારી બધી જ લેડીઝોને કે જે દિવસ રાત ઘર પોતાના ઘર માટે મહેનત કરે છે, બધાને તમે બે શબ્દો કહેવા માંગશો?
Hats off.
Oh thank you.
બે શબ્દો.
પણ મતલબ માનો છો ને કે લેડીઝનું કામ અઘરું છે કે નહીં?
માન્ય જ છે ને, અમે કીધી ના પાડી.
આ તો કહું છું. અને કાલનો vlog છે ને, કાલનો કાલે મતલબ વુમન્સ ડે નો vlog છે ને એ બહુ જોરદાર આવવાનો.
હમ.
અમે કાલે બહુ ફાઇન જગ્યાએ, જગ્યા તો જોઈ નથી, પહેલી વહેલી છે, પણ વુમન્સ ડે સેલિબ્રેટ સેલિબ્રેટ કરવા અમે કંઈક જવાના
હમ. એ તમને vlog જ સરપ્રાઈઝ મળશે કેમ.
એ વ્લોગમાં જ. હા, હાલો
ત્યાં સુધી વેઇટ કરો અને જોતા રહ્યો. <laughs>
ચલો, અને આ સાથે જ આ વિડીયોનો એન્ડ અહીંયા કરીએ. ચાલો આવી જજો બધા ટેટી ખાવા.
મસ્ત ફાઇન ટેટી ખાવા.
અને આ આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય, બે દિવસનો ભેગો વિડીયો છે પણ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા,
Bye bye, good night, જય સ્વામિનારાયણ.
bye bye, good night,
મળીએ કાલે વુમન્સ ડેના દિવસે મસ્ત vlog સાથે.
happy women's day.
Oh, thank you.
<laughs>